હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું હિનાસ ડાયરીમાં આજની એક નવી રેસીપી સાથે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ બજાર કરતાં પણ સારો એવો ઠંડો ઠંડો મલાઈદાર ડ્રાયફ્રૂટ shrikhand. તો સૌથી પહેલાં દહીં જમાવવા માટે મેં અહીંયા એક તપેલી લીધેલી છે અને એમાં થોડું એવું આપણે પાણી એડ કરીશું. પાણીને તપેલીમાં આવી રીતે ચારે બાજુ કરી અને ફરીથી પાણીને આપણે નીકાળી લેશું. આમ કરવાથી આપણે જે દૂધ એડ કરીશું તપેલીમાં, એ તપેલીમાં ચીપકશે નહીં. તો હવે આપણે અહીંયા 2 લીટર ફૂલ ફેટવાળું મેં અહીંયા દૂધ લીધેલું છે. તો ફૂલ ફેટવાળા દૂધથી જ આપણો shrikhand મલાઈદાર એવો બનીને રેડી થશે. તો હવે અહીંયા આપણી તપેલીમાં 2 લીટર જેવું દૂધ આપણું થઈ ગયું છે. તો હવે આ દૂધને આપણે થોડું એવું ગરમ કરી લઈશું. તો હવે અહીંયા આપણે દૂધને ગરમ થવા માટે રાખી દીધું છે અને દૂધને આપણે એકદમ આંગળી સેતું, એટલે કે થોડુંક આંગળીથી અડી શકાય એટલું જ ગરમ કરવાનું છે. તો જો આવી રીતે આપણું દૂધ અહીંયા થોડું એવું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એને ગેસની ફ્લેમ પરથી નીચે ઉતારી લેશું. તો હવે આપણે આ દૂધમાં 2થી 3 ચમચી જેટલી આપણે છાશ એડ કરીશું. છાશ અહીંયા મારી એટલી બધી ખાટી નથી, મિક્સ મીડિયમ એવી છે. તો હવે આપણે આ છાશને દૂધમાં ચમચાની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને મેળવણ એમાં સારી રીતે મળી જાય. તો તમે આ છાશની બદલે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે આ દૂધને ઢાંકણ ઢાંકીને દહીં જામે ત્યાં સુધી આપણે મૂકી દઈશું. તો હવે અહીંયા 4-5 કલાક પછી દહીં જામી ગયા પછી મેં એને થોડીવાર માટે ફ્રીઝમાં મૂકી દીધું હતું. તો હવે થોડીવાર પછી ફ્રીઝમાંથી બહાર લઈ લીધું છે અને હવે આપણે જોઈએ કે આપણું દહીં કેવું જામ્યું છે. તો ઢાંકણ લેતા તમે જોઈ શકો છો કે આપણી તપેલીમાં આપણું દહીં એકદમ સરસ રીતે જામી ગયું છે, એકદમ ચોસલા પડે એ રીતનું જામ્યું છે. તો હવે અહીંયા મેં એક કાથરોટ લીધેલી છે અને એમાં આપણે એક આછું કપડું રાખી દઈશું કે જેમાંથી દહીંમાંથી પાણી ફટાફટ રીતે અલગ પડી જાય. અને હવે આપણે તપેલીમાંનું બધું જ દહીં આપણે એ કાપડની ઉપર આપણે ટ્રાન્સફર કરી દેવાનું છે. તો હવે આપણે બધું જ દહીં આપણું આ સફેદ કાપડમાં ટ્રાન્સફર કરી લીધું છે. તો હવે આ કાપડના જે ચારેય છેડા છે એને આપણે ગાંઠ વાળીને બાંધી દઈશું, એટલે કે સામે સામેના બે છેડાને આપણે આવી રીતે ગાંઠ બાંધી દીધી છે અને પછીના બે છેડાને આવી રીતે નીચેથી એકને નીકાળીને આપણે ગાંઠ મારી દઈશું, જેથી કરીને આપણી ગાંઠ છે એ થોડી ઉપર રહે. અને તમે જોઈ શકો છો કે અત્યારે જ દહીંમાંથી ઘણું ખરું પાણી એમાંથી નીકળી ગયું છે. તો આવી રીતે થોડું નિતારીને આપણે પાણી એમાંથી થોડું અલગ કરી દઈશું.
તો હવે આ દહીંની પોટલીને આપણે કોઈ ઊંચી જગ્યાએ લટકાવીને રાખી દઈશું 3થી 4 કલાક માટે, જેથી દહીંમાંનું પાણી બધું નીકળી જાય. 3-4 કલાક પછી આપણે દહીંની પોટલી જોઈ શકીએ. તો તમે જોઈ શકો છો કે આ પોટલીમાં કેટલો ફરક છે, જે પહેલાંની કેટલી મોટી હતી અને અત્યારે બિલકુલ નાની એવી દહીં આપણું થઈ ગયું છે. તો એટલું પાણી આપણું એમાંથી અલગ થઈ ગયું છે. તો હવે આપણે આ પોટલીને ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે આપણું દહીં એકદમ સરસ રીતે થઈ ગયું છે અને બધું જ પાણી એમાંથી આપણું છૂટું પડી ગયું છે. તો હવે આપણે આ દહીંને આપણે એમાંથી ચાળવાની ચાળણીની મદદથી આપણે થોડું એને પેલું ચાળી લેવું પડશે, જેથી કરીને એમાં કોઈ ગઠ્ઠા હોય તો એ દૂર થઈ જાય. તો હવે અહીંયા મેં એક બાઉલ લીધેલું છે અને એક ચાળણી લીધેલી છે. હવે એમાં આપણે દહીં આપણે એનું ટ્રાન્સફર કરી દઈશું અને ચમચાની મદદથી નીચેની બાજુ આપણે દહીંને થોડું દબાવતા જશું, જેથી કરીને નીચેથી દહીં થોડું નીકળી જાય અને જો દહીંમાં કોઈ ગાંઠા કે એ પ્રકારના હોય તો એમાંથી ભાંગી જાય અને એ સરસ રીતે મુલાયમ એવું આપણું દહીં અહીંયા રેડી થઈ જાય. તો આવી રીતે ચમચાની મદદથી આપણે દહીંને ઉપરથી પ્રેસ કરતા જશું એટલે નીચેથી આપણું દહીં જે છે એ નીચેથી નીકળતું જશે. તો તમે જોઈ શકો છો કે જો ચાળણીની પાછળની ભાગમાં આપણું બધું દહીં નીચે નીકળી ગયું છે, તો એને આવી રીતે અલગ કરતું જવાનું છે. તો આવી જ રીતે મેં અહીંયા બધું જ દહીં મેં એને ચાળી લીધું છે, જેથી આપણું દહીં એકદમ સરસ રીતે મુલાયમ એકદમ લચકા જેવું થઈ ગયું છે. Shrikhand બનાવવા માટેની આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો Shrikhand બનાવવા માટે મેં અહીંયા પહેલાં અડધો વાટકો દળેલી સાકર, અડધો વાટકો દળેલી ખાંડ લીધી છે, બદામની કતરણ, દ્રાક્ષ અને પિસ્તાની કતરણ અને કેસર. મેં અહીંયા ખાંડ અને સાકર બંને અડધું અડધું લીધેલું છે. તમે ઈચ્છો તો કોઈ પણ બેમાંથી કોઈ પણ એક વસ્તુ પણ એડ કરી શકો છો. તો હવે આપણે આપણા દહીંના લચકામાં આપણે ખાંડ અને સાકર ઉમેરી દઈશું. તો ખાંડ અને સાકર જેવી રીતે જોઈએ એ પ્રમાણે થોડી થોડી ઉમેરતા જઈને આપણે એને મિક્સ કરી દેવાની છે. તો મારે આ મિક્સરમાં આપણે સાકર અને ખાંડ બંને જે મેં અડધો અડધો વાટકી લીધેલી હતી એમાંથી બંને બે બે ચમચી જેટલું જ વધેલું હતું, બાકીનું આપણે યુઝ થઈ ગયું હતું. અને હું ખાંડ અને સાકર ટેસ્ટમાં થોડું મીડિયમ એવું ગળ્યું જ મેં કર્યું હતું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું ગળ્યું કરી શકો છો. તો આવી રીતે હલાવીને આપણે આપણા શ્રીખંડનું મિક્સર રેડી કરી લેશું. તો ઉપરથી આપણું શ્રીખંડનું મિક્સર રેડી થઈ જાય એટલે ઉપરથી મેં અહીંયા બદામની કતરણ એડ કરેલી છે, ઉપરથી પિસ્તાનું કતરણ અને અહીંયા કિસમિસ આપણે એડ કરી દઈશું.
અને ઉપરથી આપણે થોડું એવું આપણે કેસર પણ એડ કરીશું. બધા જ ડ્રાયફ્રૂટ્સને આપણે શ્રીખંડની અંદર સારી રીતે ચમચાની મદદથી હલાવીને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને બધા જ ડ્રાયફ્રૂટનો ટેસ્ટ જે છે એ બધા આખા શ્રીખંડમાં એકદમ સરસ રીતે આવી જાય. શકો છો એમ આપણો ડ્રાયફ્રૂટ shrikhand અહીંયા એકદમ મસ્ત રીતે રેડી થઈ ગયો છે. તો હવે ઉપરથી આપણે થોડા એવા ડ્રાયફ્રૂટ્સ ફરીથી નાખી દઈશું. તો બદામની કતરણ નાખીશું, પિસ્તાની કતરણ પણ એડ કરી દઈશું અને આપણે થોડી એવી કિસમિસ એડ કરી દઈશું અને થોડું એવું આપણે કેસર પણ ઉપરથી એડ કરી દેવાનું છે. તો હવે આપણો shrikhand રેડી છે. તો આ શ્રીખંડને થોડીવાર માટે આપણે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. શ્રીખંડને આ જ બાઉલમાં ફ્રીઝરમાં મૂક્યો હતો, કેમ કે મારે તરત જ યુઝમાં લેવાનો હતો. તમારે જો થોડીવાર પછી યુઝમાં લેવાનો હોય તો તમે કોઈ એર ટાઈટ કન્ટેનરમાં પેક કરીને ફ્રીઝરમાં મૂકી દેજો. તો થોડો એવો shrikhand આપણો સેટ થઈ જાય પછી આપણે એને યુઝમાં લઈ શકીએ છીએ. એક કલાક પછી આપણે શ્રીખંડને ફ્રીઝરમાંથી નીકાળતા તમે જોઈ શકો છો કે આપણો shrikhand એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે અને એકદમ આઈસ્ક્રીમ જેવો રેડી થયો છે. તો આપણો અહીંયા મલાઈદાર ડ્રાયફ્રૂટ shrikhand રેડી છે. મારી આજની શ્રીખંડની રેસીપી કેવી લાગી એ જણાવજો અને મારા વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.